ગાઈસ, કેમ છે બધે? મસ્ત મસ્ત મજાના. કેમ કે આપણે સુસનો સુરગ ઉગી ગયો સવાર સવારમાં. આપણો નવી ચેનલમાં પહેલો બ્લોક આવી રહ્યો છે, એડી ભીલમાં બ્લોક આવી રહ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં. કેમ કે આપણો બ્લોક આવી રહ્યો છે નવો. કેમ કે આજ છે ગણપતિ બાપા બેહાડવાનું છે, તો બ્લોકને અત્યારે કન્ટિન્યુ રાખીએ. કેમ કે ગણપતિ બાપા બેહાડવાનું થાય એ તમને બ્લોકમાં કન્ટિન્યુ મળું બધાને, પછી મળું છું કન્ટિન્યુ બ્લોકમાં. પણ તો નહીં, આમ તો કેટલો વરસાદ આવે એવું છે. આમ વરસાદ બહુ અંધારેલો છે અત્યારમાં. આમ તો તડકો જ દેખાય છે, પણ આમ અંધારેલું છે. જોવો છો તમે, બહુ વરસાદ અંધારેલો છે અત્યારમાં. કેમ કે સાટા આમ તો કોક કોક પડે છે અત્યારમાં. કેમ કે ચાલો તમને પછી મળું છું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ગણપતિ બેહાડવાનું થાય એવા તમને ડાયરેક્ટ મળું છું. જય માતાજી બધાને. ગામમાં ગણપતિ બાપા લેવા બિહારવાના છે તે આવી ગયા છે અત્યારમાં. અહીં ત્રણ મૂર્તિ પડી છે અલગ અલગ, તમે જોવો છો. આ આવડી છે અમારી મૂર્તિ, એક અહીં નાની પડી છે, એક અહીં બીજી. અમારા તો ભાઈ અહીંયા બ્લોક બનાવે છે, આ અમારે બ્લોક બનાવે છે, આપણે બ્લોક બનાવીએ છીએ અહીંયા. જો આ ભાઈ મૂર્તિ, આ મૂર્તિ આપણે લઈ જવાની છે આજ બિહારીની. જો ભાઈ, ચાલો કન્ટિન્યુ. હાલો કરું.
હાલો ધીમે હો,
ધીમે ધીમે ચપલા પહેરવાનો રહેતા.
સપલા ન કરવાના.
લવો મિત્રો, અમે ગણપતિ દાદાની મૂર્તિ લઈને ભાગ્યા છે હવે શિવ મંદિર તરફ.
હાલો યાર, પેલા આગળ થઈ જાવ માર પેલા.
એટલે એમ ને ફરવાનું, ગણપતિ ને ફેરવો.
ગણપતિ સીધે સીધા, એવું લાગે ડેલો ખોલી નાખું.
ખોલ લાગ તો મયુર આવી જરીક ની વટે બોલો પણ
ઉગમનું મોઢું કરી નાખ્યું. નહીં નહીં,
હાલો ફરી જાવ, આમ ફરી જાવ, ઉગમણું કરી નાખો.
હો આપણે નહીં.
હાલો
આન પાછો બાપ
ભૈયા હાલો.
ગણપતિ દાદાને સાંડલા કરે છે અહીંયા, સાંડલા કરે છે. અહીંયા મૂર્તિ લાવેલા છે, તો ચલો જઈશું આપણે. ગણપતિ બાપા
ગણપતિ બાપા
મોર્યા. આ છે અમારે ગૌતમભાઈ.
એ માલાડુ ગણપતિ બાપા અમારા તો બાપા.
હાલો, પકડ લે તમે. ગણપતિ બાપા, ધીમા લાડુ.
યા ફાઇનલી ગણપતિ બાપ્પા બેહાડી દીધા છે અને આપણે વીએ છીએ મસ્ત મજાના ઘરે, કેમ કે આપણે ઘરની પાછળ અહીંયા બે હતા, કેમ કે અત્યારે બધા એના બેઠા છે. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને પછી મળું. કેમ કે મસ્ત મજાનું હાથ પડી ગયું છે ને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, કેમ કે અત્યારે વાગી જશે સાત અને અત્યારે ગણપતિ દાદાની આરતી કરવાની ટાઈમ છે. જોવો છો તમે, અત્યારે ગણપતિ દાદાનો ટાઈમ કરવાનો છે, આરતી કરવાની છે અત્યારમાં. તો આપણે જવાનું છે આરતીમાં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જશું આપણે આરતીમાં. લાઈક કોમેન્ટ શેર કરી નાખજો. મસ્ત મજાના સાડા આઠ વાગી જશે ને આપણે આવ્યા છે અત્યારે ઘરે, કેમ કે આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. કેમ કે આજનો બ્લોગ અમારો ગમ્યો યાર, ગમ્યો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ નવા મિની બ્લોગ નવા બ્લોગમાં. જય માતાજીને, બાય બાય બધાને.